ભારતીય ચકલીની પ્રજાતિ ધીમે ધીમે અલિપ્ત થવા માંડી છે જેના પુનર્વસન માટે અનેક જીવદયા સંસ્થાઓ કાર્ય કરી રહી છે ચકલીઓ અલિપ્ત થવાનું કારણ ઠેર ઠેર લાગેલા મોબાઈલ ટાવર જમાથી નીકળતા રેડિયન્સ હોવાનું માનવામાં આવી રહ્યું છે હાલ ચકલીઓનું પુનર્વસન થાય લોકોમાં ચકલી પ્રત્યે જાગૃતિ આવે તે હેતુએ રવિવારે કલરવ સેવા સમિતિ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ગોત્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે ચકલી ઘર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કોટડા પ્રાથમિક શાળાના કિરણ દરજીએ ધર્મેશ પ્રજાપતિ પ્રેમલ દરજી અને વિરાટ દરજી સહિતના મહાનુભાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે લોકોએ પણ ચકલી ઘરોને મોટી સંખ્યામાં લઈ તેનો લાભ લીધો હતો આજ રોજ કલરવ સેવા સમિતિ દ્વારા ચકલી ઘર વિતરણનો એક અનન અનન્ય પોગ્રામ રાખેલ છે જેમાં જીવદયાની પ્રવૃત્તિ થઈ શકે દાતાશ્રીઓના સહયોગથી અમે આ નિઃશુલ્ક ચકલીઘર વિતરણ કરી રહ્યા છીએ સૌ દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર ખૂબ જ જીવદયા પ્રેમીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ આભાર શુભનામ મારું નામ છે કિરણભાઈ દરજી હું કોટના પ્રાથમિક શાળાની અંદર નોકરી કરું છું અને મારા મિત્રો ધર્મેશ પ્રજાપતિ વિનાટ દરજી પ્રેમલ દરજી એ પણ અમારી સાથે આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે